Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. ગુડ મોર્નિંગ ને ગુડ આફ્ટરનૂન, એક વાગી ગયો છે. તો કેમ છો તમે બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. And welcome back to my new vlog. અને આજે છે Sunday, Sunday means fun day. આજે કરવાની છે મોજ. મોજ થાય તો જ, કામ ન આવે તો મોજ જ કરવાની. ક્યાંક બહાર જવાનો પ્લાન છે, પણ સીટું ન આવે તો ફિલહાલ તો ભી ખાવા જવું છે. બહુ ભૂખ લાગી છે અને મમ્મીએ બનાવ્યા છે ટેસ્ટી ટેસ્ટી તુરના ઠોઠા વિથ પાવ. તો પહેલાં ત્યાં જાઓ, પછી હું ખાઉં. દેખો, બધા ખાવા બેસી ગયા છે. જુઓ, તુરના ઠોઠા અને પાવ. તો જો, આ બાફેલા પાવ છે અને તુરના ઠોઠા સાથે કાંદા અને છાશ રેડી છે.
શાક આપો.
એહો, ચાલો હવે જમી લઈએ.
ના ના, તું રેવા દે.
Three hours later.
This is Anjuben.
આ છે મારી આંટી, અંજલિ આંટી. એના ઘરે ભજીયાનો પ્રોગ્રામ છે આજે.
This is Anjali. એ એ એ એ.
આને તો તમે ઓળખો જ છો, મારા મમ્મીને. અને આ બે જો, આમ આ મારા આંટીની છોકરી.
આપી દે દીદીને, આપી દે. આપી દે. આપણે બીજો લઈ આવશું, આપણે બીજો નવો લઈ આવશું.
નાના કે નાના, લે લે.
આપે છે ને બાજુ પડશે. આપી દે, આપી દે, આપી દે.
ન્યા બીજા છોકરો કોક લઈને આવ્યો હતો ને, તો એનો લઈ આવ્યો. હા, રમવા મીંડ્યા તો આમ લઈ ગયો.
હાલ, આપણે મસ્ત લઈ આવશું.
પથ્થુ પથ્થુ, ક્યાં વાગ્યું? ક્યાં વાગ્યું? ના વાગ્યું. જો આ બહાર જાય છે, ખમો કહી દઉં. પથ્થુ, લાઈટ કરતા પહેલા. હાલ, આપણે ફોટો પાડવી. આમ જો, બાત થયું નહીં હો બે. દાદા દાદા છે, દાદા ના રે. હાલો કે પણ નથી દેવો. આ જો ખાના બેસી ગઈ.
બહાર નીકળો, બહાર નીકળો, હાલો ભૂમિ.
એને બહાર કાઢીને પ્લગ છે.
હાલો, બહાર નીકળો.
છે.
હાલો હાલો, આજા આજા આજા.
અને આ તો દાદા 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 ફોનમાં જ વાત કરવામાં થૂચી નહીં આવતી. આ જો ફોનમાં જોવા આવે છે. હાલો, અહીંયા અહીંયા. એ તો ભાવ भी नहीं दे रही है.
તો ગાઈસ, અમે આવ્યા છીએ અમારા uncle ના ઘરે, ત્યાં ભજીયાનો પ્રોગ્રામ છે. ઓય બાજુમાં ને. હા, અમારા અમારા uncle ના ઘરે ભજીયાનો પ્રોગ્રામ છે. ભજીયા, પછી કુંભણિયા, પટ મરચાંની પટ્ટી, એવું બધું છે. અને બહાર મસ્ત જોરદાર તૈયારી ચાલી રહી છે ને આ બે જો અહીંયા ઝઘડે છે. ઓય પૂતું, દઈ દે, પૂતું દઈ દે, પૂતું હાલ હાલ તને આપું, ચાલ હાલ પૂતું અહીંયા અહીંયા એક વાત કહું, અહીંયા અહીંયા હાલ, જો અહીંયા હાથ કાકડો લઈ જો, વહી જો, આલે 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 પૂતું અહીંયા એક વાત કહું, જો મમ્મી ની આવી, જો બતાવું, મિની બતાવું, હાલ પૂતું સોલી. આમ તો બિચારીનું ફેસ. હાલ આપણે બોલથી રમીએ, ચાલ. અરે વાહ,
ત્યાંથી મેં બક્કલ ને એવું લીધું, કેટલી વસ્તુ
મમ્મી યાર મગાવી.
આદુ,
અગિયાર વસ્તુ લીધી.
આમાં શું શું છે? લીલું લસણ
લીલું લસણ, ધાણા, મરચા લીલા, મનનો લેતી.
લેવાસ, ઇધર ભી ધનિયા હે. અહીંયા તો થોડાક જ છે, બીજા આમાં મિક્સ કરી દીધા છે.
એવું એમાં લે.
તો તેલ મૂકી દીધું છે. સરસ બનાવજો આંટી. આ જો મરચાના અને આ જો કુંભણિયાનું ખીરું. બોલો, કેચઅપ ને ક્યાં લઈ જાઓ છો? આંટી આંટી સારા બનાવજો, અમારે જમવાનું છે.
ક્યાં લઈને જાવ?
તારા આંટી પાસે જા.
બોલો.
આંટી હારા જ છે.
અરે આંટી ભજીયા સારા બનાવજો એમ.
આમળા ને આમળા તાર મમ્મી લેવા છે.
આ ગાઈસીસ ને કોઈ જવાબ પણ નથી આપતું લે.
સહી પકડે હૈ.
મને નથી હારા આવડતા ભજીયા બનાવતા. મારા ભાભી ના આવડે, મન નો આવડે, મારા ભાભી ના આવડે.
ના, બહુ સરસ, બહુ સરસ આવડે છે તમને, બહુ સરસ આવડે છે. એમ થોડાક વખાણ કરવી તો બનાવી નાખે ને, એટલે ઉપાધિ નહીં, બીજું કઈ નહીં.
એમાં માસ્ટર છે બધા વખાણ કરવાના.
જો
અંજલિ, આને કરતા ઓલી ટોપી બહુ મસ્ત આવે છે.
તો પછી જો અહીંયા દેખાઉં છું કાચમાં.
એવું નથી, આ તમારે પડી હતી ને એમાં એટલે અમે.
મમ્મી, તમારે શું કરવાનું છે?
બચ્ચા પાલટી હાટુ.
મમ્મી વેફર બતાવો.
બચ્ચા પાલટી આટું ઠેક બટેકાની વેફર.
મમ્મી જો વેફર ખાસ છે.
હા, પછી એ તો મોટા છે,
કાંઈ નહીં, તાર મમ્મી છે ને જો છોકરા માટે ભજીયા બનાવે છે.
ભજીયા તો મોટા પણ ખાય.
છોકરાના અલગ.
કેમ તીખા નથી એમ? ઓછા, અચ્છા એમ.
જો આ ચકડી છે, બહુ મસ્ત લાગે ખાવામાં, તીખી તીખી.
યસ, મને બહુ ભાવે ચકરી. અહીં તીખી ગઈ રહી હે,
હા, તીખી જ હોય કેમ
તીખી એટલી તો હોય જ ને,
પણ તીખી અમે ન ખાઈ શકીએ.
તો નહીં ખાવે.
નહીં ખાઈ આમ ક્યાં તને હામ દે.
લે આ તો જો, મહેમાનને કોઈ આવું કઈ કહીશ ન કઈ ને તો.
તું થોડી મહેમાન છો, મારે કઈ થોડી તું મહેમાન કેવા.
મારે થોડી ગઈ
હા,
થોડી
લીંબુ ક્યાં ગયા લીંબુ?
જોઈ રહ્યા. ચલો હવે થોડીક વાર પછી વિડીયો ઉતારું. અત્યારે મારા આંટીને કામ કરવા દઉં, નહીતર પાછા કે છે મને ડિસ્ટર્બ કરે છે.
તાર પપ્પા હમણાં કે છે બન્યું કે નહીં?
આ તો જાય તો. તો એ જા આવે.
આમ જો
તાર પપ્પા અમને બતાવશે પાછા કઈ બન્યું કે નહીં, કે વાત જ નકરી કરો.
તમારે કહેવાનું તમારા છોકરી કેમેરા ચાલુ કરીને ઊભી રહી ગઈ હતી, એમાં વાર લાગી.
એમાં છોકરી ફેફુડી.
હા હું ફેંકુડી નથી. ચલો હવે જાઉં ને કે
હા, જાઓ નીકળો.
આમ જો કેવું કહી દીધું, જાઓ નીકળો. હાલો તો નીકળી જાવ અહીંયા કઈ કે ઈ પેલા બધા વાતચીત કરે છે.
આ ઓલી થેલી પડી હતી ક્યાં ગઈ?
બપ્પા હાય હાય કરો. અહીંયા જો કુંભણિયા પાડે છે મારા આંટી. પેલા ચકરી પાડી, હજુ પાડવાની જ છે પણ બીજો ઘાટ પછી કુંભણિયાનો. જલ્દી દે ચાખવા માટે, જલ્દી દે તો મુઝે ભૂખ લગી હે.
ચાખવા માટે.
બહુ મસ્ત આવે છે ધોળા ધોળા. આમ જો હરખાઈ ગયા. પોતું
પૂતું પાયદા લાવો. હાલે પૂતું અહીંયા.
ક્યાં જઈને બેઠી છે. કાનૂન જલસા છે પણ આમ જો
એવી જ છે ઈ તો બેના બેના.
તમારા પપ્પાને તો જો મસ્ત ગરમા ગરમ ભજીયા ખાવા બેસી ગયા છે અને અમે થોડીક વાર પછી જાશું. આમ જો અમારા બા અહીંયા ગામડેથી આવ્યા છે સુરત. જય શ્રી કૃષ્ણ કયો બા બધાને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ મારા બા જ છે.
જય શ્રી કૃષ્ણ.
ને ને ને
કૃષ્ણ કરો કાનો. જય શ્રી કૃષ્ણ.
એ ઉભી રાખો ઉભી રાખો. બા તમને ભજીયા ભાવે
બહુ ભાવે હો.
તો તમે ત્યાં દેહમાં તો ત્યાં ધાણા મેથી હોય જ તેને કા?
તમારે ઘરનું હોય, દાદા બનાવી નાખીએ.
હા ત્યાં કઈ ઉપાધિ નહીં, આ લેવા જાય. આ હા વાડિયા લઈને આ કર્યા,
આ કર્યા મરચા મરચા બધું ઘરનું હોય, આદુ
મજા આવે ગામડે કા?
બહુ ઉનાળામાં ભજીયા ને દેહની છાશ.
હા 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 કેવો જલસો પડે. પણ કોઈને ગામડે રહેવું તો ગમતું નથી. બસ સુરત સુરત કાબા
સુરત કે સુરત એ દેહાન ગાયોના દૂધ ને ઈ દહીં ને છાશ ને એ ખાવાની કેવી મજા આવે.
બહુ બહુ મજા આવે. તમે છાસ મોકલાવો જ છો ને?
પણ અહીંયા તો અમારે રોજ તાજી છાશ હોય.
હા એ વાત સાચી.
કે તો
હમ.
આ સોસ આપો ઘરનો, આ તમને નડે નહીં.
લઈ લો.
માપે ખાજો, માપે ખાજો.
એ અમારે ખાવું જ હોય જ ને, માપે બાપે કાંઈ નહીં, ખાતા હોય એમ ખાવાનું હોય.
મમ્મી તમે તેનો
ના રે ના, મહેનત કરીને ભાઈ માપે થોડું ખવાય કા?
શું કામ એમ ખાવી માપે?
પિયરના દી મેં ઘરે બનાવ્યા.
દહીં ખાવું ભાત?
તેથી ઘરે હો ને તે દી રજા હોય.
દહીં, ભજીયા સાથે દહીં. હે આંટી, ભજીયા અરે દહીં.
તે તો હમણાં ખાઈ પી સોસ બનાવ્યો, પછી ભજીયા હાટું બનાવ્યું.
અમે ભજીયા દહીં ખાવી આમાં પણ સાસ થઈ ગઈ. શું દહીં?
ત્યાં અગિયાર વાગ્યા ને
એ છે ને ચટણીમાં દહીં નાખીને ખાય.
રમાન ફોન આવ્યો અગિયાર
દહીંની સાસ થઈ ગઈ પણ બે
પણ મેં નવું સાંભળ્યું હો, ચટણીમાં દહીં.
ભાંગીને.
હા, અમે એમ જ ખાઈએ.
રાતે દસ વાગ્યા ઘરે આવી.
ઓકે, ખાઈ લો. ચાલો હવે
હાલો તું મને ખાવા દે.
જો બધું લઈને બેઠા છે, ખાઈ લ્યો. હાલો બાપા. એ વાળ આવે છે તારા, એમ ન હોય. અડકો દડકો દે એ તરકો આવડતું જ નથી. આઈ રહી, આઈ રહી દીદી, આઈ રહી. મોટો જમી જમીને જો વિદાયનું ટાણું. આવજો
ના ના બા,
ના ના, બોલતી નહીં કાંઈ.
આંટી, આવજો.
બોલમાં
હું ન્યા આવી તઈ હજી મને.
ના ના.
ટાટા જાય છે.
એક ઝાપટે મોકો ફ્રી રહે.
બહુ કરી એનું ઈ કર્યું બાય.
બિચારી પોતું. સારું, ચલો આવજો, આવજો.
એક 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 મિનિટ બેટા, એક મિનિટ. આમ તો દીક તને ટાટા લઈ જાય મારી હલાય ઘડીક.
તાવ ભરાઈ ગયો છે એટલે.
આમે એમ તો આવશે.
આમ જો આપણે
હા જો એ બેન, ઓય મુક મુક.
ચોકલેટ ખાવા લઈ.
તો હેલો ગાઈઝ, અમે મારા uncle ના ઘરેથી અને પછી ત્યાંથી ગયા તમારા ફઈના ઘરેથી, ત્યાંથી અમે પાછા ઘરે આવી ગયા છીએ. અને જો અગિયાર વાગ્યા છે, દસ ને એકાવન. અને માછલીને ખાવાનું નાખવાનું બાકી હતું એ પણ આપી દીધું છે ને એ પણ જો ક્યાંય નીચે બેસી ગઈ, લાઇટ બી બંધ કરી દીધી છે. તો હવે સૂઈ જઈએ અને છેલ્લે સુધી બ્લોગ જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you for watching this video. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.